નમસ્કાર મિત્રો, Gujarati Lokvarta YouTube channel પર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જાણીશું ત્રીજું નોરતું માં ચંદ્રઘંટાને સમર્પિત. જાણો માતાજી સાથે જોડાયેલી પવિત્ર કથા, પૂજાના મહત્વ વિશે અને કેટલો છે નવરાત્રિનો મહિમા. નવરાત્રિનો તહેવાર માતાજીની પૂજા કરવા માટે અને પ્રસન્ન કરવા માટે વિશેષ માનવામાં આવે છે. તે વર્ષમાં 4 વખત આવે છે, જેમાંથી એક ચૈત્ર અને બીજી શારદીય નવરાત્રિ. હાલમાં આસો મહિનો ચાલી રહ્યો છે અને શારદીય નવરાત્રિ આ મહિનામાં આવી. આ વખતે આ મહા ઉત્સવ 22 સપ્ટેમ્બરથી શરૂ થયો. તમને જણાવી દઈએ કે નવરાત્રિના ત્રીજા દિવસે દેવી ચંદ્રઘંટાની પૂજા કરવાની પરંપરા છે. એવું માનવામાં આવે છે કે તેમની પૂજા કરવાથી ભક્તોના તમામ પ્રકારના પાપોનો નાશ થાય છે અને જો જીવનમાં કોઈ પણ પ્રકારનો ભય હોય તો તેમાંથી પણ મુક્તિ મળી જાય છે. તો ચાલો જાણીએ કે દેવી માતાના ત્રીજા સ્વરૂપનું નામ ચંદ્રઘંટા કેવી રીતે પડ્યું. નવરાત્રિનો ત્રીજો દિવસ માતા ચંદ્રઘંટાને સમર્પિત છે. આ દિવસે માતા ચંદ્રઘંટાનું પૂજન કરવાથી વિશેષ ફળ મળે છે. જો આપણે મા ચંદ્રઘંટાના સ્વરૂપ વિશે વાત કરીએ તો માના કપાળ પર એક અર્ધચંદ્ર હાજર છે, તેથી તેનું નામ ચંદ્રઘંટા પડ્યું. તેમના શરીરનો રંગ સોના જેવો તેજસ્વી છે અને તેમનું વાહન સિંહ છે. આ દેવીને 10 હાથ માનવામાં આવે છે અને તેમના હાથમાં કમળ, ધનુષ્ય, બાણ, તલવાર, કમંડળ, ત્રિશૂળ અને ગદા વગેરે શાસ્ત્રોથી સજ્જ છે. મા ચંદ્રઘંટાના ગળામાં સફેદ ફૂલોની માળા છે અને માથા પર રત્ન જડિત મુગટ છે. માતા ચંદ્રઘંટાની યુદ્ધની મુદ્રામાં બેસે છે અને તંત્ર સાધનામાં ચક્રને નિયંત્રિત કરે છે. એવું માનવામાં આવે કે નવરાત્રિના ત્રીજા દિવસે ચંદ્રઘંટા માતાની પૂજા કરવાથી વ્યક્તિ બહાદુર અને નિર્ભય બને છે. આ સિવાય જીવનની તમામ પરેશાનીઓ પણ દૂર થઈ જાય છે. મા ચંદ્રઘંટાની પૂજા વિધિ એ જાણવી પણ જરૂરી છે મિત્રો. ચંદ્રઘંટા દેવીની પૂજા કરવા માટે સવારે સ્નાન કરો અને સ્વચ્છ વસ્ત્રો પહેરો. પછી ધ્યાન કરો અને માતા ચંદ્રઘંટાનું સ્મરણ કરો. માતા ચંદ્રઘંટાની મૂર્તિને લાલ કે પીળા કપડા પર રાખો. માતાને કુમકુમ અને અક્ષત ચડાવો. માતાની પૂજા પદ્ધતિસર કરો. માતા ચંદ્રઘંટાને પીળો રંગ અર્પણ કરો. માતા ચંદ્રઘંટા દેવીને દૂધથી બનેલી મીઠાઈઓ અને ખીર પસંદ છે. ચંદ્રઘંટા દેવી પૂજા દરમિયાન મંત્રોનો જાપ કરો. દુર્ગા સપ્તમી અને ચંદ્રઘંટા માતાની આરતીનો પાઠ પણ અવશ્ય કરવો જોઈએ.
મિત્રો, હવે આવો જાણીએ કે માતાજીના સ્વરૂપ પાછળની વાર્તા શું છે. કથાઓ અનુસાર મા દુર્ગાનું પ્રથમ સ્વરૂપ માં શૈલપુત્રી છે અને બીજું માં બ્રહ્મચારિણી સ્વરૂપ, જે ભગવાન શંકર દ્વારા પ્રાપ્ત થયું હોવાનું માનવામાં આવે છે. જ્યારે માતા બ્રહ્મચારિણી ભગવાન શંકરને તેમના પતિ તરીકે પ્રાપ્ત કરે છે, ત્યારે તે આદિશક્તિ તરીકે દેખાય છે અને ચંદ્રઘંટા બની જાય છે. જ્યારે દુનિયામાં રાક્ષસોનો આતંક વધવા લાગ્યો, ત્યારે માતા દુર્ગાએ ચંદ્રઘંટા અવતાર લીધો હતો. તે સમયે મહિષાસુર અને દેવતાઓ વચ્ચે ભયંકર યુદ્ધ ચાલી રહ્યું હતું. મહિષાસુર દેવરાજ ઇન્દ્રની ગાદી મેળવવા ઈચ્છતો હતો. તે સ્વર્ગીય વિશ્વ પર શાસન કરવાની તેની ઈચ્છાને પૂર્ણ કરવા માટે આ યુદ્ધ કરી રહ્યો હતો. માનો જન્મ કેવી રીતે થયો? જ્યારે દેવતાઓએ મહિષાસુરની ઈચ્છાની જાણ થઈ, ત્યારે તેઓ નારાજ થઈ ભગવાન બ્રહ્મા, વિષ્ણુ અને મહેશની સામે આવ્યા. દેવતાઓની વાત સાંભળીને બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ક્રોધ વ્યક્ત કર્યો અને ત્રણેયના મુખમાંથી જે શક્તિ નીકળી એ ઉર્જામાંથી એક દેવીનો અવતાર થયો. ભગવાન શંકરે તેનું ત્રિશૂળ, ભગવાન વિષ્ણુએ તેનું ચક્ર, ઇન્દ્રએ તેની ઘંટડી, સૂર્યએ તેનો મહિમા, તલવાર અને સિંહ તે દેવીને આપ્યા હતા. આ પછી માતા ચંદ્રઘટાએ મહિષાસુરનો વધ કરીને દેવીઓની રક્ષા કરી અને દેવતાઓની પણ. માતા ચંદ્રઘટાને ભગવાન શિવે તેમનું ત્રિશૂળ પ્રદાન કર્યું હતું, જેમનાથી તેમનામાં ખૂબ જ વધારે શક્તિ આવી ગઈ. અસ્ત્ર-શસ્ત્ર બાળકની સુંદર માતા ચંદ્રઘટાએ મહિષાસુરનો વધ કર્યો અને સ્વર્ગ અને તમામ દેવતાઓને રક્ષણ પૂરું પાડ્યું. મા ચંદ્રઘટાની પૂજાનું મહત્વ શું છે? માન્યતાઓ અનુસાર નવરાત્રિના ત્રીજા દિવસે માં દુર્ગાના ત્રીજા સ્વરૂપમાં ચંદ્રઘટાનું પૂજન કરવાથી વ્યક્તિ બહાદુર, પરાક્રમ અને હિંમતની પ્રાપ્તિ કરે છે. માતા રાનીના આશીર્વાદથી વ્યક્તિને જીવનના દરેક પડકારનો સામનો કરવાની શક્તિ મળે છે. આ સિવાય એવું માનવામાં આવે કે દેવી ચંદ્રઘટાની પૂજા અને ઉપાસના કરવાથી આધ્યાત્મિક શક્તિ પણ પ્રાપ્ત થાય છે. આ બધા માં નવદુર્ગાના સ્વરૂપ છે. જેવી રીતે માના નવ સ્વરૂપ છે, તેવી રીતે માના નામ પણ અલગ અલગ છે. જેમ કે દુર્ગા, નારાયણી, ઈશાના, વિષ્ણુમાયા, શિવા, સતી, નિત્યા, સત્યા, ભગવતી, સવાર્ણી, સર્વમંગલા, અંબિકા, વૈષ્ણવી, ગૌરી, પાર્વતી, સનાતની વગેરે માના નામ છે. મિત્રો, દુર્ગા એટલે શક્તિ, દુર્ગા એટલે સંહારક, દુર્ગા એટલે ભયાનક, દુર્ગા એટલે વિકરાળ, દુર્ગા એટલે સદાકાળ અને દુર્ગા એટલે ખતરનાક. આપણા મન, વચન, કર્મ અને કાયાને વિહિત વિધિ વિધાન મુજબ સંપૂર્ણ પરિશુદ્ધ અને પવિત્ર કરીને મા ચંદ્રઘંટાના શરણાગત થઈને આપણે તેમની ઉપાસના આરાધનામાં તત્પર થવું જોઈએ. તેમની ઉપાસનાથી આપણને સમસ્ત સાંસારિક કષ્ટોથી વિમુક્ત થઈ સહેજ પરમપદના અધિકારી બની શકીએ છીએ. આપણે નિરંતર તેમના પવિત્ર સ્વરૂપને ધ્યાનમાં રાખી સાધના તરફ વધવાનો પ્રયત્ન કર્યા રાખવો જોઈએ. આપણા આલોક અને પરલોક બંને માટે એમનું ધ્યાન પરમ કલ્યાણકારી અને સદગતિ આપનારું જ રહ્યું છે. યા દેવી સર્વભૂતેષુ મા ચંદ્રઘંટા રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. એમ શ્રીમ શક્તયે નમઃ, એમ શ્રીમ શક્તયે નમઃ. આ મા ચંદ્રઘંટાનો બીજ મંત્ર છે. દર્શક મિત્રો, આ હતા માના સ્વરૂપની વાર્તા, તેમની પાછળ જોડાયેલો ઇતિહાસ અને તેમની પૂજાનું મહત્વ. અને તમારે જો માતાજીનો આશીર્વાદ પ્રાપ્ત કરવો હોય તો તમારે વિધિ અનુસાર તેમની પૂજા અર્ચના કરવી જોઈએ. તેનાથી તમને બમણું ફળ પ્રાપ્ત થાય છે. તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂર દબાવો. આવા જ અવનવા વિડીયો જોવા માટે આપણી ચેનલ સાથે જોડાયેલા રહો. અને હા મિત્રો, કોઈ પણ ઇતિહાસ જાણવા માંગતા હોય તો કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. અમે તમારા માટે ઇતિહાસ લઈને અવશ્ય આવીશું. ત્યાર સુધી તમારા બધાનો આભાર. કમેન્ટ બોક્સમાં જય મા દુર્ગા, જય મા ભગવતી અવશ્ય લખો.